તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. આજે પણ કડી આવવાના નથી, એ તો તમને ખબર જ છે ઓલરેડી. અને અત્યારે હું વાડે પણ જઈ આવ્યો છું. હવે છાંટવું છે આમાં પાણી, પાણીનું કામ પતાવી લઈ. અને કરણના ફૂલ ઉગડી રહ્યા છે, જોઈ લ્યો. કરણ હમણાં હજી થોડોક ટાઈમ જ થયો આવ્યો, એને એવડી હતી, હમણાં આટલા દી એવડી થઈ ગઈ. આ કરણનું ઝાડું વધે બહુ સ્પીડમાં, એક એ જોયું. બાકી તો કંઈ છે નહીં. ચાલો આગળ આજના દિવસને ને વ્લોગને ધપાવીએ. જોકે દિવસને ધપાવવાળો તો ભગવાન જ છે અને આપણે ધપાવવાળો પણ ભગવાન જ છે. આ તો આપણે કહેવાનો અર્થ એ થાય કે આપણે આપણું ધપાવીએ આગળ. ચાલો કન્ટિન્યુ કરીએ વ્લોગને. જોઈએ ફ્રેન્ડ્સ, અત્યારે બાથરૂમ ઉપર ચડીને ઊભો છું, પાણી છાંટ્યું બધામાં. અને જોઈ લઈએ અત્યારનો સવારનો પોરમાં. અને ઓલો દાયરો બધો શું કરે છે દેખ, દીવ કાઢી રહી છે, હંજવારી બાપુ બેઠા છે. અને આ કંઈક નજારો છે સવારનો, મસ્ત નજારો હોય એક. જોઈ લ્યો સીન આખો આપણા ઘરનો. આ બાબાનું ઘર ને આ કાકાના બેયના છેલ્લા ઘર, બે કાકાઓના. આ એક બીજા બાબા હે કુટુંબ, એનું ઘર છે. અને આ ઉર્જાનો થાંભલો, એ કેવો મસ્ત એક નજારો છે આખો. આ સૂરજ દાદા નીકળી રહ્યા છે. ફ્રેન્ડ્સ, સવારમાં હવે ઘીનગળ હિરાવી લઈએ, જોઈ લ્યો.
પછી નવા કામમાં લાગો.
ઘીનગળ, ઘીનગળ. આ તો રોટલી ખાઈ જાય દહક.
ગજુ છે તારો.
હા, ખાવા ધારો તો ખાઈ જાઓ.
જય ખોડિયાર.
જય ખોડિયારમાં, હર હર મહાદેવ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે અહીંયા વાડે વરી પાછા. આ ઓલો ડૂચો પડ્યો હે પરવાનો બધો, જો પાછળ દેખાય નહીં બધો, એ બધો નાખવો છે હવે ઉકેડામાં. તો ચલો નાખવા માંડીએ. અને જોઈ લ્યો ભેંસ. આવો આવો મારો આવ આવ. ક્યાંક છુટાવીને આવે તો ફ્રેન્ડ્સ ભાગવું મુશ્કેલ થાય. ફ્રેન્ડ્સ, મેરા બાપુ ફટાકે લઈને આવ્યા છે, જોઈ લ્યો ફોડવાને. જોઈ લ્યો કેવા બેઠા હતા અસલ ટોપી ચડાવીને.
મારા
જોઈ લ્યો. હા, આના અલગ જ હોય આખો.
એવડા મોટા માણસ છે તો એને કેટલો હરખ છે.
આના હરખ અલગ જ હોય આ માણસનો. ભલે એવું પછી
પોઝિટિવ માણસ મારી જેમ.
હસતા જ હોય એમ અવિહાર.
તો હાલો ફટાકીઓ ફોડી નાખીએ આપણે. મેરા બાપુ લઈ હોય.
ક્યાં હોય એવો?
તો મારો ભાઈ ફોડે છે ફટાકીઓ. જોજો દીવાલ હલી ના જાય. હું કીધું તો એટલી વાર લાગે છે, હરગી જા હાથ તારો.
તો તો વાટે થઈ રહે.
લાગે ને જરાક.
ઠેક નથી બેઠું મને.
ક્યાં હરગે છે?
ના હે.
તે વાઈટ તો એટલી હે ને, તે ક્યાં કર્યું?
વાઈટ હા ઓલી થઈ ગઈ મેરા બાપુ.
ના જાય છે.
એ હજી હરગે.
હરગે જરા ને રાખીએ.
એ ધોકા
હવે હરગે.
હવે જો નીકળે, તડાકા નીકળે.
ફેંકાવો હવે આમરો રે.
કેવો ફૂટે કેવો?
પડી ગયું.
બંદૂક દે.
વાઈટ હરગી ગયું લાગે.
વાઈટ હરગતી જ
ઓલાઈ ગયું.
નથી. ફટાકે જીંકો ને બીક મોટી.
એ ફટાકી જી કોણ થી તો મોટો હે.
હવે તો હું હોય ગઈ.
બે વાઈટ હરગી ગઈ રોગી.
તઈ વાટ તો હારતી ને તમે.
આ ફટાકે હરક પતા નહીં હરગી.
વાઈટનું સુરસુરિયું થઈ ગયું છે.
હવે તો ઓલું ફરીને કરજો થાય.
એ કોથળી હરગાવે છે, માથે નથી.
તો આ ખોડીએ હું.
સમજો.
આખે આખો હરગાવ નાખ.
હજી હરગે લ્યો. આ વાઈટ જ હોય મેરે ઓલી થઈ ગયા ની.
એમ ના અંદર.
હરકતી નથી વાઈટ.
શેતરા જેમ તારા મોં તોડી નાખ્યો.
મો હાથ તોડી નાખે.
ઉઠ્યો તો જેમ તેમ નથી ને ભડાકો બહુ થાય.
વાઈટ તો ઓલવી નાખી પણ હવે આ હરગવા નહીં
ફટાકિયાનું સુરસુરિયું થઈ ગયું છે.
લ્યો સુરભૂપ થઈ ગયું. ફટાકી હવે અમારે લેવો તો વીડિયો. મેરા બાબુ ફટાકી આવે.
વીડિયો લેવાઈ ગયો.
કોથળી માં કબરકની.
જેવું છે કોથળી.
આખે આખે હરગાવ નાખીને ફટાકિયા.
હા,
ઓલો વાળામાં નતો ઓલો હરકતો, મેં નાખ્યા.
બોલે ગઈ અહીંયા હામી ના ગયો.
ઓલાઈ ગઈ.
મેરા બાપુ ફટાકે ફૂટીએ નહીં તમારો આજ.
મરે મરે કેના
કોથળીમાં હરગાય હું કહું ને પછી જોઈ જઈ નાખું.
દીવ આગી થઈ ગઈ.
ભગુ ભગુ.
અને વાઈટ જ ઓલી થઈ ગઈ. ક્યાં હરગે?
વાત
ફૂટો છેલ્લે
ના ભાઈ ને કે
છેલ્લે છેલ્લે ફૂટો. જય ફ્રેન્ડ્સ.
ક્યાં ગયું બધું?
અને ભરવાડ ના કરે ગમે તે ફૂટે.
કાગળિયા ગયા રાવડા
આ પાંચ ઊભા હતા. ક્યાં ગયો પાછો?
અંદર એ પડ્યો.
ક્યાં ગયું? કાગળ રોવડા બધો.
ઉતરે જોતા ઉધાર દીધા.
ખાડો કરી નાખ્યો નથી. ઓસીતાનો હરગી ગયો. ઊભા રહ્યો હતો પાસે તો અમારું સુરસુરિયું થઈ ગયા.
ગાયલા ના.
આ તો જો પૈડા ભેરો ફૂટી જાય ફટાક એમ.
એને મનીષા બધું કર્યું.
મેરા બાબુ
અમાર પાસે યાદ થઈ ગયું.
એમાં નથી ફૂટતા લુગડામાં.
રોટલા ઘડાઈ ગયા.
લે
લ્યો ફટીક થઈ ગયું.
એક નથી હવે.
કામ આ ફટાક્યા નવીન.
આ ફટાકી
હા,
મસ્ત થઈ ગયું.
પૂછ્યું આમાં હવા આવે, શું આવે?
હવા ના આવે એમાં હોય ઓલા શું ઓલા શું કહેવાય?
કાકરી હોય ને એમાં વચમાં ફટાકી હોય એટલે ભટકાય ના, દબાય, પ્રેશર થાય એટલે ફૂટે. આપણે જવું છે દાદાને. દાદા શું કરે છે? કાંધો વીણે હમણાં. કાલ માંડવી કાઢી લીધી, કાંધો અહીં નાખી દીધો એમાં. મેરું કાકાઈ થોડું થોડું એનું વીણાય એટલું. જોઈ લ્યો બે વડીમાં.
આમ તો જમકો મારી
હે,
નહીં,
લાઈટ નથી ને?
આઈ નથી.
કરી લીધું મકા?
હે,
કરી લીધું?
મારે તો આ કરવું છે રોટલા ને શાક ને મોડું મોડું ખાધું.
રોટલા એક રોટલા એક કરું વડીમાં.
આજ
મોડું મોડું ખાધું.
મારા લુગડો હુકવ આવી જાય ખાતા હતા
હીરામણ હીરામણ મોડું મોડું કર્યું હતું એ કે
10 વાગે. થોડોક શાક રોટલો ઓલા દાદાને ખાવા કરી દીધા ડુંગળીના.
સવારમાં
ચાર રોટલીઓ હતી, પાંચ સાંજે ઘડી હતી, તે બટકું ખાઈને વયા ગયા હતા. ને ખીચડી, થોડી ખીચડી હતી, કાકા ખીચડી વઘારી ખાઈ લીધો.
ખીચડી,
હવે કરવું, હવે આજ બાજરાના બસ રીંગણા રીંગણા લઈ આવ્યો.
બાજરાના રોટલા ને જોઈ લ્યો, બાજરાના રોટલા ને રીંગણાનું શાક અથવા રીંગણાના રોટલા ને બાજરાનું શાક થાય કોઈ?
વાં જોઈએ શેડા કાઢી નીકળી ગયા ને શેડા
હે ના, બધાને આપણે બધાને નહીં હોય, મને એમ થાય. મેરા બાપુની નથી લાઇટ નથી ને વડીમાં કે લાઇટ નથી તો આપણે જ પ્રોબ્લેમ નથી ને, પણ એવું નથી, બધાને નથી.
નથી ને ત્યાં એનું મોટા હશે ને તે કાકે ખીચડી વઘારે પાછું ખાધું, એ પણ ખાધું ખીચડી વઘારે.
હે, હવારી કઈ આવી હતી લાઇટ? અટાણ લાઇટ હતી એકે ફેર?
હે અટાણે
વડી સમજે નહીં બધી હોય ને. લાઇટ હતી અટાણ? લાઇટ અટાણ એકે ફેર આવી હતી?
કઈ? હા, તમારે નથી હતી ને નાઈટ માથે કાકે ખીચડી વઘારી એટલી હતી ત્યાં તમારે ખીચડી નામે છે કે ચટણી ને મીઠું ને તેલ ને નાખીને વઘાર નાખ ને મેં રોટલી હેકી.
હતી ને, અમારે હતી. દાદા વીણે હે કાંધો. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઈટું આવી છે, ઈટું જોઈ લ્યો. અને અમે ઈટું ઉતારતા હતા અને હવે
આ ફોન તો મૂકી દો ને, મને મેં નહીં કહી હું ઉતારી રાખો.
દાયરો બધો છે ને, હવે
છોકરા બધા ગયા ને.
જોઈ લે આપણો કપ.
ચાય પીએ છે કપમાં.
છોકરો મોડા મોડા છોકરી આવી ને
હું મહેનત ખાતો
આ ડખારામાં કરવા ને આમાં ઈટું ઉતારવા આ કઈ
કેમ? આ જો મેરા બાપુ ના પાડે
રેલવે કરવાનું સાધન છે આ ઈટું કરી
એનો લઈ લઈ જો.
હા, એ બધું રેલે જ કરવાનું હોય.
આખે આખો વિડીયો આવી જાય. મેરા વ્લોગ એને જ કહેવાય.
વિડીયો આવી જાય, જવું નહીં ભેગી લઈ લે.
મારે મને ઉતાર લેજે.
મારા જો
મેરા બાપુ ના પાડે જોઈએ ઉતારવાના, હવે એને ખાસ ઉતારવાના થાય આપણે જઈ આવે તે.
ચા મસ્ત હે, કોફી જેવો.
ચા પીએ ઈટું ઉતારો.
મેરા બાપુ ઉતારજે હાર પેટ.
પછી મોકલવાના.
મેરા બાપુ
પછી નાખજે બધાને.
બરાબર, કેટલી ફેર વયા ગયા તમે આમાં?
પછી નાખજો, બધાને દેખાડજો.
જો ચા પીએ છે મેરા બાપુ. મેરા ઈટું ઉતારવા લેવો ગયો, ચા તો પી લીધો.
મારા રીતે ના ઉતરે, કાંઈ ના કકુન રાખવો તો
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને હવે એટલે જ રાખીએ, અહીં એન્ડ કરી દઈએ. અત્યારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને દાયરો બાઈને બેઠો છે બધો. અને આ અહીંયા જોઈ લ્યો, રીલ્સ એડિટ કરે છે. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.